નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
ભેસાણ તાલુકામાં આવેલ પરબ ધામ ખાતે દર વર્ષે અષાઢી બીજની ઉજવણી કરવામાં આવે છે. સત દેવદાસ અમર દેવીદાસના નામથી ગુંજતા આ પંથકમાં અષાઢી બીજના દિવસે લાખો ભાવિકો ઉમટે છે. દીન દુખિયાની સેવા કરી અલખનો આહલેખ જગાવનાર દેવીદાસ બાપુ અને અમર મા એ અષાઢી બીજના દિવસે ચેતન સમાધિ લીધી હતી. ત્યારથી પરબધામ ખાતે અષાઢી બીજની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. પહેલાના સમયમાં રક્તપિત્તનો રોગ વકર્યો હતો અને જેને આ રોગ લાગુ પડે તેને તેના સ્વજનો તરછોડી જંગલમાં મૂકી આવતા અથવા દરિયામાં ફેંકી દેતા. તેવા સમયે દેવદાસ બાપુ અને અમરમાં આવા દર્દીઓને અહીં લાવતા, તેની સેવા ચાકરી કરતા અને રોટલો માંગીને તેને ભોજન કરાવતા. ત્યારથી અહીં ભોજનનું વિશેષ ધાર્મિક મહત્વ રહેલું છે. પરબધામ ખાતે અમાસથી લંગી બીચ સુધી મેળાનું આયોજન થાય છે અને અહીંના મહંત કરશનદાસ બાપુના સાનિધ્યમાં લાખો ભાવિકો અહીં પ્રસાદ ગ્રહણ કરે છે. આજે પણ અહીંના પાણીના કુંડનું પાણી ગ્રહણ કરે તો તેને રોગમાંથી મુક્તિ મળે છે, તેથી આજે પણ ભાવિકો પાણી પીવે છે. સાથે અહીં 3 દિવસ મોટાયજ્ઞનું આયોજન કરવામાં આવે છે અને તેમાં જગત કલ્યાણ માટે લાખો આહુતિ આપવામાં આવે છે. અહીં વર્ષોથી આવતા ભક્તોમાં અનન્ય શ્રદ્ધા છે અને સમાધિના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
બાપુ, આપના નામથી આજે જે અષાઢી બીજનો મેળો છે, કેટલા વર્ષથી, શું મહત્વ?
સતદેવીદાસ, અમરદેવીદાસ. અષાઢી બીજ સ્વયંભૂ મેળો સદીઓથી આ પરંપરા ચાલતી આવે છે. પરબધામની અંદર અષાઢી બીજનું મહત્વ, માં અમરમા અને દેવીદાસ બાપુએ ચેતન સમાધિ લીધી ત્યારથી આ પર્વ સ્વયંભૂ ઉજવવામાં આવે છે. અહીંયા લાખોની મેદનીમાં અઢારે વર્ણના હરેક શ્રદ્ધાળુઓ, ધર્મપ્રેમી જનતાઓ અહીંયા મેળામાં આવે છે. પ્રસાદની વ્યવસ્થા બધા માટે કરવામાં આવે છે, ભોજનની અને યજ્ઞ અને અહીંયા રહેવા માટે ત્રિવેણી સંગમ છે આ પરબ. એટલે કે આ મેળાની અંદર દેવતાઓ પણ કોઈના કોઈ રૂપથી આ મેળાની અંદર સ્વયં હાજરી આપતા હોય છે. તો આ મેળો પરબધામની અંદર લાખો યાત્રાળુઓ આવી અને આ મેળાને ઉજવે છે.
બાપુ, ખાસ કરીને રક્તપિત્તની સેવા કરતા વર્ષો પહેલા.
અને દેવીદાસ બાપુને અમરમાની વાત કરીએ કે આજથી 350-400 વર્ષના પૂર્વે, જેમ અત્યારે મહામારી આપણે 2018માં જોઈ કે કોરોના કાળ આવ્યો હતો, તો એ સમયમાં જે રક્તપિત્તનો રોગ હતો એ સમાજે એને તિરસ્કાર કરી દીધો હતો. હરેક મા બાપ કોઈનો સંબંધ નહોતો રહ્યો ત્યારે પ્રજા, ગામના લોકો જેને રક્તપિત્ત થતો હતો એને જંગલમાં ફેંકી આવતા હતા, દરિયામાં નાખી આવતા હતા. તો દેવીદાસ બાપુ એને પોતાની જોડીમાં લઈને અને આ આશ્રમમાં લઈ આવ્યા અને આ રક્તપિત્તની જે સેવા છે, મહામારી હતી, એ મહામારીમાંથી પ્રજાને ઉગારી હતી. અને ત્યાર પછી અષાઢી બીજના દિવસે મા અમરમાં અને દેવીદાસ બાપુએ ચેતન સમાધિ લીધી, ત્યારથી આપણે અષાઢી બીજનો પર્વ ઉજવવામાં આવે છે.
બાપુ, આપનું નામ?
મારું નામ પુનરાદાસ ગુરુ શ્રી કરશનદાસ બાપુ, પરબધામ.
મારું નામ કંચનબેન રામભાઈ વઘાસિયા છે. હું જેતપુરથી આવું છું. વર્ષોથી, અમે 30 વર્ષથી, મારા મેરેજ થયા ત્યાર પછીથી હું આવું છું. અહીંયા અમને બહુ ખૂબ શ્રદ્ધા છે. બાપુ બધાને ખૂબ આદર પ્રેમથી આવકારે છે. આજના દિવસને અષાઢી બીજ અને અમાસથી અહીંયા મેળો ભરાય છે. અમાસ, પૈડું અને બીજથી 3 દિવસનો અહીંયા મેળો યોજાય છે. લાખો લોકો અહીંયા શ્રદ્ધાથી પ્રસાદી લે છે અને અહીંની માન્યતા છે કે અમરમાં અને દેવીદાસ બાપુ આંબાવાડીમાં આવીને આજે પ્રસાદ લે છે, એટલે બધા શ્રદ્ધાથી પ્રસાદ લે છે અને બધા ગુરુજીનો ખૂબ આદર, પ્રેમ અને આવકારે છે અને બધા પ્રેમથી અહીંયા રહે છે અને મોજ મસ્તી કરે છે.